તો હેલો મિત્રો, કેમ છો બધા? જય માતાજી, મહાદેવ હર. તો આજે સવારનો સાડા સાત થયા છે ને આપણે હે ને અત્યારે મોર્નિંગ ક્રિકેટ રમવા આવી ગયા છીએ. અત્યારે વોર્મઅપ કરે છે બધા, બધા જણા આવ્યા નથી, હોમવર્ક કરે છે. આપણું બેટ છે, હવે બધા આવશે આવશે એટલે આપણે ક્રિકેટ રમવાનું ચાલુ કરી દેશું. તો ત્યાં સુધી તમે બધા મોર્નિંગ વ્યૂ જોઈ લ્યો, જોઈ લ્યો એનો. અચ્છા, અહીંયાના ખેતરનો જો મોર્નિંગ વ્યૂ. આ છે આપણા મિતભાઈ.
કેમ છો મિત્રો, મજામાં?
તો તો હવે છે ને આગળ ક્રિકેટ રમતા રમતા મળીએ. તો મિત્રો હવે છે ને રમી લીધું છે ને વાગી ગયા નવ, અને હવે છે ને આપણે ગામ બાજુ જઈએ. બહુ મજા આવી, મજા આવી ને રણછોડભાઈ?
મજા બહુ જ આવી આજ તો, દા ચાર વાર મળી ને એટલે.
આ દાના જ
આ દા હાટ જ રમવા આવે. તો હવે ને ગામ બાજુ જઈ લઈ લઈ આપણું બેટ ને હવે મળીએ આપણે ગામમાં. તૈયાર થાય હવે આપણે જઈએ છીએ દર્શન કરવા. તો હવે જઈએ છીએ દર્શન કરવા, દર્શન કરીને પછી કાંઈક નાસ્તો કરવા જાશું. તો ચાલો મિત્રો મળીએ દર્શન કરવા. અને દર્શન કરી લીધા અને હવે અમે છે ને જઈએ નાસ્તો કરવા. હું ને અમિતભાઈ જઈએ નાસ્તો કરવા, ગાંઠિયા ખાવા જાશું. જવાના છીએ ગાંઠિયા ખાવા. તો
જી પસંદ આવતો આપી દેવાનું. હા, પૂછવા નહીં કઈ.
ગાંઠિયા ખાવા આવી ગયા છે ને હવે લઈ લઈ ગાંઠિયા, લઈ લીધા ગાંઠિયા. મિતભાઈ ચાલુ થઈ ગયા. હવે ગાંઠિયા ખાઈને પછી મળીએ ગાંઠિયા ખાઈને. મિત્રો નાસ્તો કરી લીધો, મસ્ત પૂરી અને શાક ના ગાંઠિયા ખાઈ લીધા. ને આ કેવી મજા આવી?
નાસ્તો કર્યો, પૈસા મારે.
આ કાકા શું છે?
અરે ભાઈ, આ બેગ છે ને.
હા હા, પાકું પાકું, તારું કામ થઈ જશે. હવે ને આપણે જઈ ઘર બાજુ પાછા, નાસ્તો કરી લીધો ને હાલો હવે
અત્યારે નાસ્તો કરી લીધો, નાસ્તો કરીને હવે આપણે ગામ બાજુ જવાનું હોય. ગામ બાજુ હવે બસ સ્ટેન્ડમાં જો રખડી
સ્ટેન્ડ એવું ગયા પછી જો આ મઢુલી આવી ગઈ છે પેસેન્જર ઉતારવા, પેસેન્જર ઉતારવા પાછી ભાગી જાય છે.
ચડી ગઈ.
અને હવે આપણે જઈએ ઘર બાજુ. જો પછી લગભગ આપણે ટ્યુશનમાં જવાનું છે, ટ્યુશનમાં જાશું પછી વળી આપણે જાશું ક્રિકેટ રમવા.
એક વાર
આપણે બીજું કંઈ કામ તો નથી રવિવારે. તો હેલો મિત્રો, હવે છે ને આગળ વાગ્યા છે કંઈક સાડા દસ ને આપણે છે ને જવાનું છે ટ્યુશનમાં. બેગ લઈ લીધો હોય ને અમિતભાઈ આપણે આવે છે મૂકવા. તો ચાલો હવે બધા અહીંયા છે ને ટ્યુશનમાં, ટ્યુશનમાંથી આવીને પછી તમને મળીએ. ટ્યુશનની આપણું ટ્યુશન છે ને આપણે નીચે ઊભા ને આ છે આપણો કોણ ભાઈ? ધ્રુવ. એ ભાઈ હામું જો, આ યોગ. કેમ છો ભાઈ?
હવે ને આપણે થોડીક વાર બેસી, સાહેબ બોલાવશે ત્યારે ઉપર જાશું ટ્યુશનમાં ભણી, પછી આવીને આપણે ક્યાંક જાશું રખડવા, ત્યાં સુધી આપણે એને મળીએ પાછા. તો મિત્રો હવે છે ને ટ્યુશનમાંથી આવી ગયા ને રાહુલભાઈ આપણે લેવા આવ્યા હતા ને આપણે એને જનરેટરનું ઓપનિંગ કરવા જવાના છે. આપણે ડીજે માટે ને નવું જનરેટર લીધું હોય તો એની ઓપનિંગ કરવા જવાનું હોય, તો અત્યારે ત્યાં જાય, ત્યાં જઈને હાલો આપણે મળીએ. તો આવી ગયા ગોડાઉન ને જા આ છે આપણું નવું જનરેટર. કે મારો જરાક લીવર, આ નવું જનરેટર, આ છે જૂનું જનરેટર ને આ છે નવું જનરેટર. તો આ હે નવું જનરેટર લીધું હે. આ છે આપણી સિસ્ટમ બધી જોઈ લેજો, સાઉન્ડ વછરાજ સાઉન્ડની સિસ્ટમ હે. મિત્રો અત્યારે છે ને વાગ્યા છે કાંક ત્રણ ને ચૌદ જેવું થયું અને અત્યારે છે ને ક્રિકેટ રમવા આવ્યા છે.
ફાડે નાખ્યા ટીમ રમી રમીને.
રામભાઈ બેઠા છે, અત્યારે ક્રિકેટ રમવા આવ્યા. જે જીવામાં બોલે છે જે બોલાવે રમવા. આપણે હવે ને આપણે ફિલ્ડિંગ લેવાની હે. સિક્સ સિક્સ જો હે ને ચાલુ મેચમાં હે ને ખૂટિયા બાંધે છે. મેચ અધૂરો મૂકી બધા ભાઈ ગયા છે, ખેલાડીઓ બધા હટી ગયા છે. એ બાંધે છે છેટ આમથી આમથી બાંધતા બાંધતા છે અહીં પૂગી આવ્યા. હવે શું થાય જો એ બાંધે છે. છૂટા પાડો છૂટા, આવવા દો મોરે મોરો. આ બધા ખેલાડીઓ જો આપડા, આ બધા ખેલાડી.
મિત્રો ખૂટિયા બાકી.
Finally finally final final guys, આ ખૂટિયા છૂટા પડી ગયા. હવે આપણો મેચ થશે કન્ટિન્યુ.
મિત્રો, આમના બોલિંગ કેવો, આમને પૂછો બોલિંગ કેવી ફેંકી.
બધાની ખુશી જો ખુશી. અત્યારે ને મેચ આપણા અંડરમાં છે, તો ચાલો મેચ રમીને પછી મળીએ આપણે. મેચ રમીને પછી મળીએ. અત્યારે છે ને એક મેચ આપણે જીતી ગયા ને અત્યારે બીજા મેચની તૈયારી હાલે છે. નરસિંહમાં બેટ્સમેનમાં ઉતરા, બોલિંગમાં મિત જાય છે. આ બધા ખેલાડીઓ ઊભા છે. એક મેચ આપણે જીતી ગયા ને બીજો મેચ છે, તો હવે મળીએ. જે પ્રમાણે આપણી બેટિંગ આવે ત્યારે આપણે કહીશું કેટલા રન કરવાના અને કેટલું થયું. તો છે ને એક ઇનિંગ પૂરી થઈ ગઈ ને આપણે આઠ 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 ઓવરમાં કેટલા કરવાના?
વિકી નો ગારું બોલે. જા માલા અમ્પાયર.
કેટલા રન
ઓવરમાં કરવાના છે ફોર્ટી સેવન.
ફોર્ટી સેવન. તમને બહુ ઇંગ્લિશ આવડી ગયું ભાઈ, અમને શીખવાડજો જરા.
માલા નવી બનાવી દે.
સુડતાલીસ રન કરવાના છે, તો હવે જોઈએ આપણા બેટ્સમેન રામભાઈ ને ઉતરી ગયા છે, ભરતભાઈ જોઈ લે. તો કેમ ગાઈસ, મજા આવી ગઈ ને? ક્રિકેટ રમીને આપણે સીધા ને સિસ્ટમ ફિટ કરવાના હતા એટલે આવી ગયા હતા. સિસ્ટમ ફિટ કરીને ચેક કરીને વગાડી લીધી. કેમ લાગી? બાકી મજા આવી ગઈ ને? તો હવે ને આપણે સીધા ને જાશું ગામમાં, ત્યારે મળશું. એટલે ત્યાં સુધી ગામમાં જઈએ ત્યારે મળીએ. તો મિત્રો અત્યારે છે ને જમી ને અત્યારે વાગ્યા છે દસ, અને હવે છે ને આપણે આવતા બ્લોગમાં મળશું. ત્યાં સુધી બધાને જય માતાજી, મહાદેવ હર, બાય બાય બધાને.